મહારાષ્ટ્રના બીડમાં એટીએમ ચોરીની ઘટના કે જ્યાં ચોરોએ આખે આખું એટીએમ મશીન જ ઉપાડી લીધું, કે જ્યાં કાર સાથે દોરડાથી બાંધી લઈ એટીએમ મશીન લઈ ગયા, કે જ્યાં પોલીસે ચોરોનો સાહીઠ કિલોમીટર સુધી પીછો કર્યો. ત્યારે સીસીટીવીના આધારે પોલીસે ચોરોનું પગેરું મેળવવાનો પ્રયત્ન કર્યો, જ્યાં પોલીસને ચોવીસ લાખ રૂપિયાની રોકડ રકમ સેફ મળી આવી છે. ત્યારે પોલીસ આવી જતા જે ચોરો ભાગી જવામાં સફળ થયા હતા, કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં ચોરો જે છે આખે આખું એટીએમ મશીન જે છે એની ઉઠાંતરી કરતા જોવા મળી રહ્યા છે. આ ઘટના છે મહારાષ્ટ્રના બીડમાં કે જ્યાં એટીએમ ચોરીની ઘટના સામે આવી છે, કે જ્યાં ચોરોએ આખે આખું એટીએમ મશીન જ ઉપાડી લીધું, કે જ્યાં મશીનમાંથી પૈસા નહીં પરંતુ આખે આખું મશીન જ ઉપાડી ગયા ચોર, કે જ્યાં કાર સાથે દોરડા વડે મશીન બાંધવામાં આવ્યું. એટીએમ મશીન જે છે કાર સાથે દોરડાથી બાંધી દેવામાં આવ્યું, જ્યાં પોલીસે ચોરોનો સાહીઠ કિલોમીટર સુધી પીછો કર્યો. ત્યારે સીસીટીવીના આધારે પોલીસે ચોરોનું પગેરું મેળવ્યું, કે જ્યાં પોલીસને ચોવીસ લાખ રૂપિયાની રોકડ રકમ જે છે, રોકડ રકમ તે સેફ મળી આવી છે. જ્યાં પોલીસ આવી જતા ચોરો ભાગી જવામાં સફળ થયા હતા, પરંતુ હવે કહી શકાય કે ચોર જે છે એવા જાંબાજ બની ગયા છે કે જ્યાં આખે આખું એટીએમ મશીન ઉપાડી જતા હોય છે, કે જ્યાં પહેલા જે ગુના બનતા હતા કે એટીએમમાંથી પૈસાની ઉઠાંતરી કરવામાં આવતી હતી, તેને કટર ગેસ કટરથી કટિંગ કરી પૈસા ઉપાડી જતા હતા, પરંતુ હવે ચોર જે પણ જે કહી શકાય બેખોફ બની ગયા છે, કે જ્યાં ચોર જે છે હવે આખે આખું એટીએમ જ ચોરી જાય છે. આવી જ ઘટના બની છે મહારાષ્ટ્રમાં, કે જે મહારાષ્ટ્રના બીડમાં જે ચોર ટોળકી આખે આખું એટીએમ ચોરી ગયા છે, કે જ્યાં કાર સાથે એટીએમને બાંધી દેવામાં આવ્યું હતું અને કાર સાથે એટીએમને બાંધીને લઈ જઈ રહ્યા હતા. ત્યારે પોલીસે ચોરોનો સાહીઠ કિલોમીટર સુધી ફિલ્મી ઢબે પીછો કર્યો અને જ્યાં સાહીઠ કિલોમીટર સુધી પીછો કરતા જે કહી શકાય જે ચોર જે છે એ ચોર જે છે એ ભાગી ગયા હતા. જે ચોર ભાગી જતા ચોવીસ લાખ રૂપિયા પોલીસને સેફ મળી ગયા છે. પરંતુ પ્રશ્ન એ થાય કે અહીં જે ચોર જે છે આખે આખું એટીએમ ચોરી જાય છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ચોર ટોળકી રેનકોટ પહેરીને આવી છે, માથે ટોપી પણ પહેરી લીધી છે જેથી તેઓની ઓળખ ના થાય, અને જ્યાં આખે આખું એટીએમ જે છે એ બિંદાર્થ કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર, સીસીટીવીનો પણ ડર રાખ્યા વગર એકદમ શાંતિથી આ એટીએમ મશીન જે છે એને ઉઠાંતરી કરવાની કાર્યવાહી કરી રહ્યા છે, જે તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જ્યાં દોરડાથી એટીએમ મશીન જે છે એને ખેંચવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પ્રથમ પ્રયત્ન કર્યો છે અને એટીએમ મશીન જે છે ત્યાંથી થોડું જે હલી ગયું છે અને ફરીથી જે બીજો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, જ્યાં ચોરો દ્વારા એટીએમને લઈ જવાનો બીજો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે જ્યાં દોરડા વડે એટીએમ મશીન છે એને બાંધવામાં આવ્યું છે.
અને જ્યાં ફરીથી બીજો પ્રયત્ન જે છે કરવામાં આવી રહ્યો છે, દોરડા વડે ફરીથી એટીએમને બાંધવામાં આવ્યું છે. જ્યાં એટીએમ મશીન છે એને ફરીથી બીજી વાર બાંધ્યું છે અને બીજી વાર જ્યાં એટીએમ મશીન જે છે આખું તોડીને બહાર નીકળી ગયું છે, કે જ્યાં જે દોરડા છે એ કાર સાથે બાંધી અને ઝટકો મારી દોરડાની મદદથી આખે આખું એટીએમ જે છે, આખે આખું એટીએમ છે એ જે કહી શકાય કે ત્યાંથી ઉઠાવી લીધું છે. જ્યાં બીજા પ્રયત્નમાં ચોરોએ આખે આખું એટીએમ જે છે એ ત્યાંથી ઉઠાવ્યું છે, જ્યાં તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તૂટતું નથી અને આખરે આખે આખું એટીએમ જે છે એને લઈ જતા જોવા મળી રહ્યા છે, કે જ્યાં આખે આખું એટીએમ કેવી રીતે જે કહી શકાય કેવી રીતે ઉઠાંતરી કરી રહ્યા છે સ્પષ્ટ જોઈ શકાય છે ટીવી સ્ક્રીનના દ્રશ્યો, કે જ્યાં એટીએમ એટીએમ લઈ અને જે ચોર ટોળકી છે રફુ ચક્કર થઈ હતી, ત્યારે સાહીઠ કિલોમીટર સુધી પોલીસે તેઓનો પીછો પણ કર્યો હતો અને જ્યાં પોલીસ આવી જતા જે ચોર ફરાર થઈ ગયા હતા, ત્યારે ચોવીસ લાખની જે રકમ જે છે પોલીસને સેફ મળી આવી હતી.